ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાય જુઓ, અમે અને મમ્મી બંને બેઠા છીએ. વાસણો ઉટકી દીધા મેં અને મમ્મી કાચબાને <laughs> કાકડી ખવડાવીએ છીએ.
કચુઆને કાકડી મેલી.
કાકડી આવી જતી સવાર સવારમાં. ઘડિયાળમાં વાગી ગયા છે 8:06 જેવું થયું છે. તો મમ્મી, ગુડ મોર્નિંગ, હર મહાદેવ બોલો.
ગુડ મોર્નિંગ, હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. સૌનું ભગવાન સારું કરે બસ.
અને આપણે નાસ્તામાં શું બનાવ્યું?
મગ દૂધ.
મગ બનાવ્યા. જો મગ. ઓપરેશન હોય કે એવું કોઈ બીમારી અચાનક આવી જઈ હોય તો મગ જલ્દી કંટ્રોલ કરે, જલ્દી આપણને તાકાત લાવે અને આપણને ફટાફટ ઊભા કરી દે. એના માટે મગ ખાવા બધાને જરૂરી જ છે. તો ગાઈસ, હવે દિવસની આપણે શરૂઆત કરીએ છીએ. આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ જુઓ, ઘી તાવવા માટે મૂકી દીધું છે અને પછી કૃષ્ણ લઈ જવાનું છે દવાખાને અને પછી જવાનું છે બીટ્ટુને ખરીદી કરવાની બંને બુનોની. એટલે હાલ તો કોઈ ખરીદી કરવા નથી જતા, પણ વાસણો બધા જોવા જઈએ છીએ. એક બે ત્રણ જગ્યાએ ભાવ કઢાવવાનો આ તે, એટલે બધી હવે ધીમે ધીમે તૈયારીઓ કરીએ. જુઓ મારો વજન જુઓ, કૃષ્ણ હોસ્પિટલ લઈ ગયા હતા ને એટલે ત્યાં હતો કોટો, તે અમે બધાએ મમ્મીને ને બધાએ વજન કરાવી દીધો. હવે જોઈએ એક એક વસ્તુ કેવી હોય.
સારું તો કોઈ પ્લાસ્ટિક આવે.
તમે પણ જુઓ મારા જોડે ને જોડે.
એમાં પડે, એમાં તો ઉંદેડા નહીં રાખતા. તાણે શું કરવાનું?
ચમચા ચમચી હા જો સગડીઓ હોય તો સગડીઓ જો મમ્મી.
હા.
નક્કી ઘણા કે રોટલી બની.
આ નજીકનું છે, આ દૂર મુહારી છે, આ દૂર મુહારી છે.
કેટલા વાળું?
આવી ને તો ચાલે. આ નજીકમાં તો ત્રણ તપેલો ના તો ત્રણ તપેલો.
હમ. જે લેવું હોય આપણે કઢાઈ દેવાનું.
આ તો ગણી જ છે ને.
હા ને, ફ્રૂટ માટે ડાઇનિંગ ટેબલ પર ફ્રૂટ મૂકવાનું અને પછી ઉપર મચ્છર ના આવે ને એટલે ઊંધું કરી દેવાનું.
એ ચાલે. ઊંધું કરી દેવાનું, ઢોકી દેવાનું, ગણી જેવું છે.
હા, તવીઓમાં ઢોસાની હા તેના વઘારીઓ વઘારીઓ બધું વસ્તુ. પછી જો આ બાજુ હું તને વાળી
ગણી બણી બધું સારું હો, સમજ નથી.
હું 2 મિનિટ આવું હો, મારા મમ્મી લઈ. અમે કૌશલપુરી બોટલ જો મિક્સર મસાલો.
બોસ કંપની, આ બોસ કંપની સારી આવે મિક્સર. આ કંપની છે બોસ, આ અલગ બોસ કંપની. પછી ઇસ્ત્રી લેવી હોય ને તો ઇસ્ત્રીઓ જોવા જે તમારે લેવી હોય એ ટાઈપની આપણને પસંદ આવે એ લઈ લેવાની. પછી કઢાઈઓમાં આ રીતે તમને આવી કઢાઈ પસંદ આવે, આવી આવે, જેવી આવે. આ કોઈનું ગિફ્ટ. જો ઓવન હોય, અરે અંદર રોધવું હોય ને પેલું નહીં, આપણ ઓવન આપણને ઓમો ના લેવાય. મેં કીધું હતું એમને મારા ઘર માટે, તો એને મને કેટલા કીધા હતા ખબર? 10,000 રૂપિયા કીધા હતા. 10,000થી ચાલુ થાય ને. જો કઢાઈઓ કેટલી કેટલી અલગ જાતની. અને આ મિક્સરો મશીનો આપણે લઈએ ને એવું મિક્સર મશીન એ આપણને મોંઘું પડે, આ આપણને માપું સસ્તું પડે અને સોડિયમ વાપરવા મારે નવી સિસ્ટમ આવી છે. પેલો તો 3000નો આવે ને તો હજુ એટલું મોંઘું ના હોય, આમાં આપણું હોય. પછી ચમચીનો સેટ પેલો આપણને એ રીતે આલે ને, આપણે આ રીતે લઈ લેવાનું લાગે છે એવું. અને આવી રીતે લઈએ તો ચાલે. આખું અનિતાને આ રીતે લેવાનું. અને આવો મિક્સર છે ને અત્યારે આવાને વધારે ચાલો, કારણ કે બધું એમાં થઈ જાય. અને પેલું લેવું પેલું લેવાય, પણ આપણે એ રીતે હોય. હા, આવું ઓલા ગાડું હોય, હજુ અલગ અલગ જાતના બધા ગાડા
અત્યારે પટેલ એમ લીસ આવો ગાડો.
લેવાનું. તે આપણે જ્યારે કંકુતરી લઈને મોકલીએ ને, લગ્ન લખીએ એટલે એ વખત હોય, પછી તો કેવી રીતનું હોય, પણ આ લગ્નમાં હોય.
લગનમાં જ આલુ છે.
પછી જો જો આ પેલાની થાળી આપણે ના લેવી ને તો ગ્લાસ આ જગ હંગાત આવી ગયું, આખું ટે સુધી આવી ગયું આ.
હા, પટેલ આલુ છે. હમ હમ
ગરમમાં જો અલગ અલગ આ ટાઈપના ગરમા, તમારે જેવું ગરમું લેવું હોય ઓયથી આપણે કહી દેવાનું મારે આવું લેવું હોય, એવો પણ કાઢી આલી રે.
હમ.
પછી આગળ જાય, આગળ જતો રે ત્યાં હજુ આખું
આવી કઢાઈ જેવી. અમારે એને આવી જાય મસાલા માટે બધી કરે, શાકે વઘારે ને શીરોય બનાવે ને બધું કરે. આમ સારી મને તો ચશ્મા લાવી નહીં ચશ્મા દેખાય.
હવે મને મોબાઈલ આલજે, મને મોબાઈલ આલજે, હું એમ બતાવું ખાલી મને.
શું કરી બીબા?